બિદડા વેપાર ઉત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. શ્રી બિદડા સોશિયલ ફ્રેન્ડ્સ ગ્રુપ અને બિદડા યુવા મંડળ આયોજિત બિદડા વેપાર ઉત્સવ બે હજાર ચોવીસનો શીર્ષક હલ્લો હલી મળીને કયું વેપાર, એટલે ચાલો હળી મળીને કરીએ વેપારનું તારીખ એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસ શનિવારના માટુંગા સેન્ટ્રલના નપુ હોલમાં આયોજન કરવામાં આવ્યું હતું. એમાં મુંબઈ તેમજ પૂનાથી વેપાર મેળામાં કવિઓ સમાજના છાસઠ સ્ટોલ ધારક વેપાર કરવા માટે આવ્યા હતા. આમાં રેડીમેડ ગાર્મેન્ટ, ઇમિટેશન જ્વેલરી, મુખવાસ, નાસ્તા, bogus, mehndi artist, health insurance, doctor Tushar ગાલાની multi therapy centre તેમજ આયોજકો દ્વારા ફ્રીમાં ઇસીજી ચેકઅપ તેમજ નાના ભૂલકાઓ માટે ડ્રોઈંગ સ્પર્ધા તેમજ અહીં આવતા સહેલાઈઓ માટે દર અડધા કલાકે લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. Report by Khushal Nagda, Mumbai.
જય જિનેન્દ્ર. દિનેશ ગોગરી, મિતુલ ગોગરી, દીપેશ છેડા, Shri Bidada social friends group અને શ્રી બિદડા યુવા મંડળ બંને આ સંસ્થાઓ તરફથી આ ત્રીજી વખત વેપાર ઉત્સવનું આયોજન કરવામાં આવેલ છે. સમાજના નાના નાના ઉદ્યોગકારોને આજના જમાનાની જે હરીફાઈ ચાલી રહી છે, ઓનલાઈન ધંધા બધા વધી ગયા છે અને મોટા મોટા સ્ટોર્સમાં નાના નાના વેપારીઓને જે તક મળતી જોઈએ, એમના બધાના વેપાર વધે, સમાજ આખો એમને ઓળખાણ થાય, સમાજમાં એ લોકોની એક વેપારની વૃદ્ધિ થાય, એ દ્રષ્ટિથી આ આખું વેપાર આયોજન કરવામાં આવે છે. અમે બહુ જ નજીવા દરે આ સ્ટોલના સ્ટોલ ધારકોને સ્ટોલ આપીએ છીએ. એમાં પણ જે ગૃહ ઉદ્યોગમાં જે એકદમ નબળા હોય છે, એટલે કે આર્થિક સ્થિતિ જેમની ઓછી હોય છે, નબળી હોય છે, એમને વિનામૂલ્યે પણ અમે સ્ટોલ આપીએ છીએ. અને અમારા આ બાકીનો જે બધો જે ખર્ચ હોય છે એ અમારા બિદડા ગામના સર્વ સ્પોન્સર્સ એમને ખૂબ આભારી છે. આજે આપ આપ અમારી મુલાકાત માટે આવ્યા કચ્છી કેર તરફથી એમનો હું અમે અમારા બંને સંસ્થાઓ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અમારા સર્વ કમિટી મેમ્બરો તરફથી, અમારી સંસ્થા તરફથી ફરી ફરી ખૂબ ખૂબ આભાર. આ વેપાર બિદડા વેપાર ઉત્સવ ટ્વેન્ટી ફોરમાં લગભગ અમારી પાસે એક એસી હોલની અંદર એકવીસ બાવીસ સ્ટોલ છે અને નોન એસી અહીંયા જે ગ્રાઉન્ડમાં જે હોલ છે એમાં પિસ્તાલીસ સ્ટોલ રાખેલા છે. તે ઉપરાંત E C G, B P checking, bone M B M D અને મહેંદી વગેરે સર્વ ફ્રી સર્વિસ રાખવામાં આવેલી છે. બાળકો માટે ડ્રોઈંગ કોમ્પિટિશન વગેરે પણ રાખવામાં આવેલી છે અને બધા ઘણા બધા અમારા બધા સ્ટોલ હોલ્ડરના સ્પોન્સર તરફથી બધા ઇનામો પણ રાખવામાં આવેલ છે.